નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે એક સપ્ટેમ્બર બે હજાર બાવીસથી સાત સપ્ટેમ્બર બે હજાર બાવીસ સુધીના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર વન જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં ટાટા જૂથના પૂર્વ ચેરમેન જેમનું માર્ગ દુર્ઘટનામાં અવસાન થયું તેમનું નામ જણાવો. સાયરસ મિસ્ત્રી. દરેક મિત્રોને ખ્યાલ જ હશે, છાપામાં પણ આની બહુ ચર્ચા થઈ છે, ટીવીમાં પણ. તેમજ નીતિન ગડકરે સાયરસ મિસ્ત્રીના અવસાન પછી પાછળ બી સીટ બેલ્ટ બાંધવાની ફરજિયાત વાત કરવામાં આવી છે. તાજેતરમાં ખેલ મહાકુંભનું સમાપન કોના દ્વારા કરવામાં આવ્યું? કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા. ગુજરાતમાં ખેલ મહાકુંભની શરૂઆત ક્યારે થઈ હતી? બે હજાર દસમાં ગુજરાતમાં ખેલ મહાકુંભની શરૂઆત થઈ હતી. બે હજાર બાવીસમાં કેટલાનો ખેલ મહાકુંભ હતો? તો આ વખતે બે હજાર બાવીસમાં અગિયારમો ખેલ મહાકુંભ હતો. તાજેતરમાં શિક્ષક દિન નિમિત્તે રાષ્ટ્રપતિ દ્વારા રાજકોટના કયા શિક્ષકને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો? તો રાજકોટની સેન્ટ મેરી ગ્રાન્ટેડ શાળાના શિક્ષક ઉમેશ વાળાને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. એવોર્ડમાં શું આપવામાં આવ્યું હતું? પચાસ હજાર રૂપિયા રોકડ રોકડ પુરસ્કાર અને સિલ્વર મેડલ આપવામાં આવ્યું હતું. શિક્ષક દિન નિમિત્તે રાજ્ય સરકાર દ્વારા સ્ટેટ લેવલે કેટલા શિક્ષકોને એવોર્ડ એનાયત કરવામાં આવ્યા? સ્ટેટ લેવલે જોવા જઈએ ટોટલ તેતાલીસ શિક્ષકોને એવોર્ડ એનાયત કરવામાં આવ્યા છે. શિક્ષક દિન નિમિત્તે રાષ્ટ્રપતિના હસ્તે કેટલા શિક્ષકોને સન્માનિત કરવામાં આવે છે? તો રાષ્ટ્રપતિના હસ્તે છેતાલીસ શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા છે અને સ્ટેટ લેવલે તેતાલીસ શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા છે. ડીઆરડીઓના નવા અધ્યક્ષ કોણ બન્યા? વિજ્ઞાની સમીર કામત, જે જી સતીશ રેડ્ડીનું સ્થાન લેશે. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મારુતિ સુઝુકીના પ્રોજેક્ટનું શિલાન્યાસ ક્યાં કર્યો? તો ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર ખાતે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર એકના ભૂકંપમાં મૃત્યુ પામેલા લોકોની યાદગીરી રૂપે કચ્છમાં કયું વન ખુલ્લું મૂક્યું છે? સ્મૃતિ વન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અમદાવાદ ખાતે સાબરમતી નદી પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કયો બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો છે? અટલ બ્રુટ અટલ ફૂટ ઓવર બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ગુજરાતમાં રાષ્ટ્રીય પોષણ અભિયાન અંતર્ગત કયા જિલ્લામાં સિત્યોતેર આંગણવાડી કેન્દ્રોમાં ન્યુટ્રી ગાર્ડન વિકસાવવામાં આવશે? ડાંગ જિલ્લામાં.
દર વર્ષે કયો મહિનો દેશભરમાં પોષણ માહ તરીકે ઉજવવામાં આવે છે? સપ્ટેમ્બર મહિનો પોષણ માહ તરીકે ઉજવવામાં આવે છે. તાજેતરમાં કયા મંત્રાલય દ્વારા અર્થગંગા નામની નવી પહેલનું અનાવરણ કરવામાં આવ્યું છે? જલશક્તિ મંત્રાલય દ્વારા. બ્લૂમબર્ગ બિલિયનર્સ ઇન્ડેક્સના ટોપ થ્રીમાં સામેલ થનાર પ્રથમ એશિયન વ્યક્તિ કોણ બન્યા છે? ગૌતમ અદાણી. તાજેતરમાં સિક્સટી સેવન ફિલ્મફેર એવોર્ડ્સમાં કઈ ફિલ્મને બેસ્ટ ફિલ્મનો એવોર્ડ મળ્યો છે? તો શેરશાહને બેસ્ટ ફિલ્મનો એવોર્ડ આપવામાં આવ્યો છે. તાજેતરમાં ભારત અને કયા દેશે કુશિયાર નદીના પાણી માટે ભાગીદારી કરી છે? તો બાંગ્લાદેશ સાથે કુશિયાર નદીના પાણી માટે ભારતે ભાગીદારી કરી છે. તાજેતરમાં નેશનલ ક્રાઇમ રેકોર્ડ્સ બ્યુરોના રિપોર્ટ અનુસાર ભારતમાં સૌથી વધુ આત્મહત્યાના કેસ કયા રાજ્યમાં નોંધાયા છે? તો મહારાષ્ટ્રમાં મિત્રો. તાજેતરમાં ઇન્ટરનેશનલ વેલ શાર્ક ડે ક્યારે મનાવવામાં આવ્યો? ત્રીસ સપ્ટેમ્બરના રોજ. મહિલા નિધિ યોજના લાગુ કરનાર દેશનું બીજું રાજ્ય કયું બન્યું છે? બીજું રાજ્ય જોવા જઈએ તો રાજસ્થાન બન્યું છે. તાજેતરમાં કોના દ્વારા ગુજરાતમાં સેન્ટર ઓફ એક્સેલન્સનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવશે? ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા. તાજેતરમાં નીતિ આયોગે કોને શ્રેષ્ઠ મહત્વાકાંક્ષી જિલ્લો જાહેર કર્યો છે? હરિદ્વારને. તાજેતરમાં મહારાષ્ટ્રનો પ્રથમ દિવ્યાંગ પાર્ક ક્યાં બનાવવામાં આવશે? નાગપુરમાં. તાજેતરમાં કયા રેલવે ઝોનમાં હવામાંથી પાણી બનાવતી મશીન લગાવવામાં આવ્યું છે? તો મધ્ય રેલવે ઝોનમાં. તાજેતરમાં સો મીટર રેસમાં કોના દ્વારા નવો રાષ્ટ્રીય રેકોર્ડ બનાવવામાં આવે છે? તો અમલાન બોરગોહેન દ્વારા રેકોર્ડ બનાવવામાં આવે છે. રાષ્ટ્રીય પોષણ સપ્તાહ કઈ તારીખેથી કઈ તારીખ સુધી મનાવવામાં આવે છે? તો એક સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર સુધી રાષ્ટ્રીય પોષણ સપ્તાહ મનાવવામાં આવે છે. ભારત અને અમેરિકા વચ્ચે સંયુક્ત કવાયત વ્રજ પ્રહર કયા રાજ્યમાં યોજાયો છે? હિમાચલ પ્રદેશ. કઈ રાજ્ય સરકારે મુખ્યમંત્રી ઉદ્યોગ ખિલાડી ઉન્નયન યોજના શરૂ કરી છે? ઉત્તરાખંડ સરકારે. અવકાશમાં જનાર પ્રથમ મૂળ અમેરિકન મહિલા કોણ હશે? નિકોલ માન. તાજેતરમાં કોના દ્વારા જૂનાગઢ ખાતે નાળિયેરી વિકાસ બોર્ડની પ્રાદેશિક કચેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? નરેન્દ્રસિંહ તોમર દ્વારા. અર્બન ટ્વેન્ટી સમિટ હોસ્ટ કરનાર દેશનું પ્રથમ શહેર કયું બનશે? તો મિત્રો, અમદાવાદ. તાજેતરમાં કોને ઓલ ઇન્ડિયા રેડિયોના સમાચાર સેવાઓ વિભાગના મહાનિર્દેશક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? વસુધા ગુપ્તાને. તેઓ પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોમાં ડાયરેક્ટર જનરલ હતા. તેમણે તરત જ તેમના નવા પદનો ચાર્જ સંભાળ્યો. ઓલ ઇન્ડિયા રેડિયોના ડિરેક્ટર જનરલ એન વેણુધર રેડ્ડી નિવૃત્ત થયા છે.
તાજેતરમાં કયા રાજ્યએ ભારતની પ્રથમ વર્ચ્યુઅલ શાળા શરૂ કરી છે? તો ન્યૂ દિલ્હી ન્યૂ દિલ્હી દ્વારા. આ શાળામાં સમગ્ર ભારતના વિદ્યાર્થીઓ ધોરણ નવથી બારમાં પ્રવેશ પાત્ર બનશે. વિદ્યાર્થીઓ પાસેથી કોઈ ફી લેવામાં આવશે નહીં અને આ વર્ગો સ્કૂલનેટ અને ગૂગલ દ્વારા બનાવવામાં આવેલ ખાસ પ્લેટફોર્મ દ્વારા ચલાવવામાં આવશે. તાજેતરમાં પહેલું આંતરરાષ્ટ્રીય હોમિયોપેથી સ્વાસ્થ્ય શિખર સંમેલન ક્યાં યોજાયું? દુબઈ ખાતે. તાજેતરમાં કઈ બેંકે કેશબેક ક્રેડિટ કાર્ડ લોન્ચ કર્યું? એસબીઆઈ દ્વારા. તાજેતરમાં India's Economy from Nehru to Modi a Brief History પુસ્તકના પુસ્તક કોના દ્વારા લખવામાં આવી છે? પુલાપે બાલકૃષ્ણ દ્વારા. તાજેતરમાં ભારતની સૌથી ઝડપી દોડવીર કોણ બને છે? અમલાન બોર્ગોહેન. અમલાન બોર્ગોહેન. ભારતના કયા રાજ્યમાં વિશ્વનું સૌથી મોટું ધાર્મિક સ્મારક બનાવવામાં આવશે? પશ્ચિમ બંગાળમાં. રિલાયન્સ ઇન્ડસ્ટ્રી કયા રાજ્યમાં ભારતનું પ્રથમ અને વિશ્વનું સૌથી મોટું કાર્બન ફાઇબર પ્લાન્ટ બનાવશે? ગુજરાતમાં. નાસાએ ક્યાંની મુલાકાત લેવા આર્ટેમિસ મિશન શરૂ કર્યું છે? ચંદ્રની. તાજેતરમાં બ્લુમબર્ગમાં આવેલ અહેવાલ મુજબ ભારત વિશ્વની કેટલામી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની છે? પાંચમી. પહેલા નંબરે અમેરિકા, બીજા નંબરે ચીન, ત્યાર પછી જાપાન, જર્મની અને પાંચમા નંબરે ભારત આવે છે. તાજેતરમાં ઓએનજીસીના વચગાળાના નવા અધ્યક્ષ અને મેનેજિંગ ડિરેક્ટર તરીકે કોને નિયુક્ત કરવામાં આવે છે? રાજેશ કુમાર શ્રીવાસ્તવને. કઈ રાજ્ય સરકારે વિનાઇલ બેનરો પર પ્રતિબંધ મૂક્યો છે? આંધ્રપ્રદેશ સરકારે. નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના તાજેતરના અહેવાલ મુજબ કયા રાજ્યમાં સૌથી વધુ રાજદ્રોહના કેસ નોંધાયા છે? તો મિત્રો, આંધ્રપ્રદેશમાં. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં ગુજરાતમાં ઓબીસી અનામત અંગે કોના વડપણ હેઠળ પંચ ચલા રચાયેલ છે? નિવૃત્ત ન્યાયમૂર્તિ કે એસ ઝવેરી હેઠળ. ભારતીય નૌસેનાએ પ્રથમ સ્વદેશી વિમાનવાહક જહાજ વિક્રાંતનું સમર્પણ ક્યાં કર્યું? કોચીન શિપયાર્ડ, કેરળ ખાતે આપવામાં સમર્પણ કરવામાં આવ્યું છે. રાજ્યના સૌપ્રથમ કોકોનટ ડેવલપમેન્ટ બોર્ડ કચેરીનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? જુનાગઢ ખાતે. ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશનના પ્રમુખ તરીકે કોણ ચૂંટાયા? કલ્યાણ ચૌબે. તાજેતરમાં તાતા ગ્રુપના પૂર્વ ચેરમેન સાયરસ મિસ્ત્રીનું કાર અકસ્માતમાં નિધન થયું. તેઓ તાતા સન્સના કેટલામાં ચેરમેન હતા? છઠ્ઠા. પાંચસો એકરમાં મિયાવાકી જંગલ અને દેશમાં પહેલી state of art elephant hospital ક્યાં શરૂ કરવામાં આવી? જામનગર ખાતે. બ્રિટનના નવા વડાપ્રધાન કોણ બન્યા? લીઝ ટ્રુસ બ્રિટનના ત્રીજા મહિલા વડાપ્રધાન બન્યા અને ભારતીય મૂળના ઋષિ સુનકને હરાવ્યા.
ગુજરાતમાં કેટલામાં નેશનલ ગેમ્સનું આયોજન કરવામાં આવશે? છત્રીસમાં. નેશનલ ગેમ્સના મેસ્કોટ તરીકે સાવજ રાખવામાં આવી છે. નેશનલ ગેમ્સની એન્થમ છે જીતેગા ઇન્ડિયા જુડેગા ઇન્ડિયા. આ ઉપરાંત નેશનલ ગેમ્સની તમામ માહિતી એક જ સ્થળે મળી રહે તે માટે N G Gujarat N G Gujarat app launch કરવામાં આવી છે. મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોનું નોટિફિકેશન આપને સર્વપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.